જ્ઞાન વિના અજ્ઞાન દૂર ન થાય સૂર્ય વિના અંધારું દૂર ન થાય એમ જ્ઞાન વિના અજ્ઞાન દૂર ન થાય એટલે તો આપણા ઉપનિષદો કઈને ગયા રૂટે જ્ઞાનાન મુક્તિ જ્ઞાન વિના મુક્તિ ન મળે માણસોને આજે ખ્યાલ નહીં પણ ધીરે ધીરે જ્ઞાનમાંથી દૂર થઈને અજ્ઞાનમાં જવા લાગ્યા આ આ આ સૂર્ય વંશનો રાજા પણ શાંત થયો ને તો એની કામ વાસના કહી એને ટાળવી જ રહી જે કાંઈ સ્વભાવ હોય દોષ હોય વાસના હોય કોઈ સારા સાધુનો સમાગમ કરીને એને ટાળવા આજે માણસોને એ ખ્યાલ નહીં આવતો આપણી આપણી હિન્દુ સંસ્કૃતિમાં એટલે ગુરુ પરંપરા આવી ગુરુઓ ધારવા એટલે ભેગી બેન ચા પીવા માટે નહીં ગુરુ પાસે જઈને સત્સંગ કરીને અજ્ઞાનને ટાળવું એટલા માટે ગુરુ ધારણ કરવામાં આવે પણ ધીરે ધીરે મને ખબર નહીં ધર્મ પ્રત્યેથી સંસ્કાર પ્રત્યેથી મંદિરો પ્રત્યેથી કથાઓ પ્રત્યેથી રસ ધીરે ધીરે ઉડવા માંડ્યો અને માણસોને ન કરવાના કામમાં રસ આવવા માંડ્યો મોબાઈલ લઈને બે જાય હાજે બબે કલાક વહી જાય તો એને ખબર નથી રહેતી હાથમાં કશું જ ન આવે હાથમાં કશું જ ન આવે અને અમુક ને તો હવે આમ જોઈને ત્યાં હું ક્યારેક ગાડી લઈને તો હા ઓલા આમ મોબાઈલમાં ચાલુ ગાડી આમ આમ કરીએ જાતે મારે ડ્રાઈવરને કહ્યું જો જે ઓલો મોબાઈલમાં છે ખબર નહીં માણસો અને બે ચીજ કઈક એવી આવે જો હું તમને બહુ સ્પષ્ટપણે કહું કે જો આપણે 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 બધી રીતે સુખી થાવું હોય ને ભાઈ તો કોઈ દિવસ એક ભગવાનને છોડવા નહીં સત્સંગને છોડવો નહીં આપણી સંસ્કૃતિને ક્યારેય છોડવી જરૂર દાબો દાબો નાખ્યો કેરીનો એમાં આપણે કેરીઓ મૂકી હોય ડાબામાં એમાં બે ત્રણ કદાચ બગડેલી નીકળે તો એ બે ત્રણ બગડેલી કેરીને કઢાય પણ કઈ આખો દાબો ઉકળે ન નાખ્યા હોય એમ ધર્મમાં સંપ્રદાયોમાં કદાચ ઈ દાબામાં ક્યાંક કદાચ આંગળીમાં કીડિયારા નો રોગ થાય તો ઈ આંગળીને કાપી નખાય પણ કઈ આખો હાથ નો કાપી નખાય ને ભાઈ કીડિયારા નો રોગ થાય શરીર છે શરીર આપણું જ છે શરીર સારું છે પણ એમાં ક્યાંક રોગ થયો તો એટલું અંગ કાપવું પડે આંતરડામાં રોગ થયો તો કાપવું પડે જેટલું બગડ્યું હોય એટલું કપાય પણ એનો મતલબ નથી કે આખું શરીર કાપી નાખો એમ ધર્મ સંપ્રદાય સંસ્કૃતિ એમાં ક્યારેક કોઈ મોડા માણસો આવી જાય ધર્મ ગુરુમાં મોળા આવી જાય સાધુ સંતમાં કોઈ વેશમાં મોળા આવી જાય તો એનો મતલબ એવો નથી કે ની કોઈ જરૂર નથી ધર્મને કાઢી નાખીએ સંસ્કૃતિને કાઢી નાખીએ તો સમાજ વધારે દુઃખી થાય માણસોને બેલેન્સ નહીં રહેતો હું ઘણીવાર આ વાત એટલા માટે કહું બે ડોક્ટર મોડા હોય ને ખોટા ઇન્જેક્શનો મારતા હોય તો કઈ દવાખાને જવાનું બંધ દેવાય રોગ ન મટે ત્યાં સુધી દવાખાને તો ગમે ત્યાં જાવું જ પડે એક હારો ન નીકળે તો બીજા પાસે બીજો હારો ન નીકળે તો ત્રીજા એક સ્કૂલમાં કોઈ હરખું ન ભણાવતું હોય તો બીજી સ્કૂલમાં બીજીમાં ન ભણાવે તો ત્રીજીમાં પણ ભણવાનું થોડું છોડી દેવાય અમારા વિહારીલાલજી મહારાજે કીધું કે કદાચ મચ્છર વધી જાય તે ઘર થોડું છોડી દેવાય મચ્છરદાની લઈ આવાય ઘર થોડું છોડી દેવાય એમ ધર્મમાં સંપ્રદાયોમાં જરૂર હું બી એક્સેપ્ટ કરું છું મોળા તત્વો આવી જાય કોઈ કોઠારીઓ કોઈ મહંતો કોઈ ધર્મગુરુઓ કોઈ સાધુ સંતો એ વેશમાં હોય મૂળ હારો ન હોય એટલે કદાચ એવી કઈ વિકૃતિઓ ઉત્પન્ન થાય સમાજમાં બારી આવે એનો મતલબ એવો નહીં કે આપણે હાવ ધર્મ ને છોડી દઈએ સમાજમાં હું જ ઘણી વાર છું કે જે બગાડનારા તત્વો છે ને એને કોઈ રોકતું નથી બરાબર આજે જો કોઈ મંદિર છે ને તો બધા વિરોધ કરશે કે ભાઈ મંદિરની શું જરૂર છે હું સમાજને એક જ પ્રશ્ન કરું છું કે આ સમાજને શું જરૂર છે કઈ એક શિવાજી ઉત્પન્ન દીધો એક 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 કઈ સ્વામી દીધો કે એક મહાત્મા ગાંધી દીધો કે એક સરદાર પટેલ દીધો કઈ ટોકી છે કઈ પિક્ચરે કે એને સજ્જન બનાવ્યા હોય ઘણા લોકો એમ કે કથાઓની શું જરૂર આટલા માંડવાની શું જરૂર આ માંડવામાંથી તો તે સજ્જન થાય કોઈ આ ખબર પડી હું જાણું છું કે મંદિરોમાં બી અમુક એ રીતનું ચાલતું હોય ક્યાંક ક્યાંક ધર્મોમાં મારે એને સાવરવું નથી હું એને ઢાંકવા નહીં માંગતો હું બહુ પારદર્શી જીવન જીવવા માંગુ છું અને હું કેવા બી માંગુ છું કે સાધુઓ ધર્મ ગુરુઓ એની બહુ મોટી રેસ્પોન્સિબિલિટી છે એ સમાજનું એન્જિન છે ડબ્બો આગો પાછો થાય એનો વાંધો નહીં પણ એન્જિન લાઈન ઉપર હોવું જોઈએ નેતાઓ અને ધર્મ ગુરુઓ એ આ સમાજનું એન્જિન છે એને બહુ સારા માર્ગે રહેવું જોઈએ એને સારું જીવન જીવવું જોઈએ અને મારા ગીતામાં તો કૃષ્ણ ભગવાન વર્ષો પહેલા કહીને ગયા છે કે કુરુતે તદનુ વર્તતે શ્રેષ્ઠ પુરુષો જેવું આચરણ કરે પાછળનો સમાજ એવું આચરણ કરશે એટલે આ આગેવાનો હારું રહેવું છે પણ કદાચ કોઈ એવા બે ચાર મોળા નીકળ્યા એક એકવાર કેરીનો ડાબો નાખ્યો ને કદાચ બધી બગડી ગઈ તો બીજી વાર નો નાખવો એમ નો હોય મારું કેટલું કેવું છે હા એ ડાબા નાખી દઈએ કાઢી નાખીએ હમણાં તમને ખબર હોય તો બધા ઓલા પિક્ચરો બે ત્રણ નીકળ્યા ને તો એમાં બધા લોકો ધર્મમાંથી ઘણી યુવા પેઢી યુવા પેઢીને શું છે કે તળીય જ્ઞાન હોય ખાલી જરા સે જ હોય અને એમાં એવા એક બે પિક્ચરો જોઈ લે ને એટલે પછી હાઉ પાસા નાસ્તિકના માર્ગે વયા છે મળે બિસ્ટોલું ફૂંકવા હા એટલે કોઈ એક ક્લિપ મને મોકલેલી જરાક મોટી છે પણ સાંભળ્યા જેવી છે એમાં સંવાદ છે અને મારા ખ્યાલ મુજબ ઓ માય ગોડ એને એના ઉપર કોઈ બનાવેલી છે હોય અને મને કોઈ મોકલેલી છે મેં કોઈ દેખાડી નથી છે ઘણીવાર ઘણી પણ આજે આવ્યું છે તમને હું કહું ઓ માય ગોડ ઉપર એમાં જરૂર જે કાંઈ ધર્મને ધંધો કરી નાખ્યો હોય ધર્મને વેપાર કરી નાખ્યો હોય એને વિશે એમાં બધું બતાવવામાં આવ્યું છે આપણે જોયું નથી પણ એવું હશે એવું લાગે છે એના આધારે હું બી એનો વિરોધી છું કે ધર્મ ધંધો ન થવો જોઈએ ધર્મમાં દૂષણ ન હોવું જોઈએ ધર્મ છે મંદિરો છે એ લોકોના હિત માટે હોવા જોઈએ લોકોના સુખ માટે હોવા જોઈએ એને હું બી એક્સેપ્ટ કરું પણ એનો મતલબ પિક્ચરો અધિકાર નથી કે બોલીએ કે કારણ કે ઈ તો સમાજના કરોડો રૂપિયા લઈને અધર્મનો માર્ગ જ શીખવાડે છે એક્ટરો શું કરે ધંધો આજે હાવ હાવ તમે આ આ તો મારે આજે તમે ઘરના છો એટલે કહી દઉં એમાં જે બધા કામ કરનારા ને હીરો દી ન કહેવાય હીરો કહે ને એને જરીકે જ્ઞાન ન હોય ને એ એક નંબર નો મૂરખ હોય જે સમાજને નકરા બગાડવાના કામ કરતા હોય એને હીરા કહેવાય હીરો મહાત્મા ગાંધીને કહેવાય હીરો સરદાર પટેલ ને કહેવાય સ્વામી વિવેકાનંદને કહેવાય સ્વામિનારાયણ ભગવાન ને હીરો કહેવાય કે જેને સમાજને સુખી કરવાના કામ કર્યા સંસ્કૃતિના જતન ના કામ કર્યા

આજે કેટલી જનતા દારૂ પીતી થઈ ગઈ માવા ખાતી થઈ ગઈ મને તો આ માવાનું એવું યાદ કહી દો અમારે ગલ્લાવાળાને મારે થેન્ક યુ કહેવું પડે હો ગલાઓવાળાને કારણ કે આ જે આપણી કથાઓ લાઈવ થાય છે ને ગલ્લાવાળા એની ગલ્લે તે કથાઓ લાઈવ સંભળાવે લોકોને હો ભાઈ જ્યારે કથા થતી હોય ને ગલ્લાવાળા ટીવીમાં બીજું નહીં બતાવતા કથા સંભળાવે અને ગલ્લાવાળાની ખબર છે કે સ્વામી વ્યસન વિશે બહુ બોલે છે અમારા ધંધો ભાંગવાનું કામ કરે છે ગલાવાળાને આપણે હું વ્યસન મુક્તિની વાત કરું તો ગલાવાળા નો જ ગમે ને ભાઈ બહુ સીધી વાત છે કારણ કે એના ધંધા ઉપર પ્રહાર થાય પણ એને એટલો ભરોસો છે કે ભાઈ સ્વામી ભલે જેટલા બરાડા મારવા હોય એટલા મારે અમારા ધંધાને ને ઊની આંચ આવવાની નથી અને મારા ગલા આશ્વાસન દેવું છે તમ તારે તમે મૂંઝાતા ને અમે પાંચ ને મુકાવું ત્યાં પંદર બીજા નવા ખાતા થવાના છે તમે મૂંઝાતા નહીં ક્યારે પણ લોકો જરા તરા મોડું જોઈને આખી આખું છે કાપી નાખે છે ને એના માટે મારે આ ક્લિપ બતાવી છે કોઈ બે મોડા શિક્ષક હોય એને કારણે ભણવાનું બંધ ન કરાય કોઈ બે મોડા ડોક્ટર હોય એને કારણે રોગ મટાડવાનું કામ ન કરાય એમ કોઈ ધર્મમાં બે ચાર મોડા હોય એને કરીને ધર્મને છોડાય મારે એટલા માટે વાત હવે જે પિક્ચર આવ્યું ને કરોડો રૂપિયાના ખર્ચે બન્યું અને કરોડો રૂપિયા એમાંથી કમાણા એ લોકોએ ક્યારેય ધર્મનું કામ કર્યું નથી એને ઓબ્જેક્શન એ હતું કે તિરુપતિ બાલાજી મંદિરમાં એટલા બધા વાળ કપાય છે અને વાળને વેચવામાં આવે છે આ ધર્મ ધંધો કરે છે મારે એને એ કહેવું છે તિરુપતિ બાલાજી મંદિરમાં વાળ વેચાતા હશે ને એમાંથી પૈસા એ કમાતા હશે પણ હામે તિરુપતિ બાલાજીમાં રોજના પચીસ થી પચાસ હજાર માણસોને ફ્રી ઓફમાં જમાડવામાં આવે છે કયા એક્ટરે પાંત્રીસ હજાર માણા રોજના જમાડ્યા એ આ બી એક વિચાર આવવો જોઈએ ને સમાજને ભાઈ જો કે અમારી રાતની કથામાં લેવાની જરૂર હતી પણ વાટાણે આવી છે જુવાની આવી સાઉથ ઇન્ડિયામાં જાઓ

આજ દિવસ સુધીમાં બે ત્રણ વર્ષમાં કેટલી વાર એ ભગવાન મને યાદ આવે ને ધૂનની રમઝટ બોલે ને મારા રૂવાડા બેઠા થઈ જાય કે આ ભગવાન પંઢરપુરનો કીર્તન ભક્તિથી રાજી થાય અને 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 આ ઉડુપીના ભગવાન ઈ જમાડવાથી રાજી થાય એટલા માટે ઉડુપીના ભગવાન ત્યાં રોજના 35 થી ચાલીસ હજાર માણસોને ફ્રી ઓફમાં જમાડવામાં આવે છે ઉડુપી મંદિર આજે બી જૈન લોકો જોઈ લે ઉડુપી મંદિર રોજના પાંત્રીસ ચાલીસ હજાર માણસો ને ફ્રી ઓફ જમાડે તિરુપતિ મંદિર એટલા ગરીબોને જમાડે કયો કયો એક્ટર કે કઈ એક્ટ્રેસ રોજના ના ને જમાડે અને જે એક કરોડો રૂપિયા એક એક પિક્ચર ના લે કરોડો રૂપિયા એ કરોડો રૂપિયા કોની પાસે જાય છે સમાજ પાસેથી તમે પિક્ચર જોવા જાવ છો ટોકીજોમાં પૈસા દો છો એનાથી કમાય છે અને ઈવડા એને ઇલેક્ટ્રિકના બિલ પાંત્રી પાંત્રી લાખ આવે છે આપણે માં ઘર ચાલે છે અને એને પાંત્રી પાંત્રી લાખના તો ઇલેક્ટ્રિકના બિલ આવે પ્રજાના પૈસે જલસા તો એ ઠોકે અને અમારા સાધુ તો પાંત્રી પાંત્રી વરસિયા હજી પતરાવાળા મકાનમાં રહી અને આ સમાજની સેવા કરે છે ભાઈ મારી પિસ્તાલી વરસની ઉમરથી હજી હું રુસ્તમબાગમાં પતરાવાળા મકાનમાં રહું છું તો બહુ તાપ પડતો તો હમણાં વળી અમારે હસુભાઈ ટ્રસ્ટી સીલિંગ કરાવી દીધી અમે કોઈ ભોગમાં એક રૂપિયો નહીં વાપરતા અમારા મોજ શોખમાં રૂપિયો નહીં વાપરતા અને આ આ બધા એક્ટરો ને એક્ટ્રેસોને શું મોજ મજાઓ માણવી સમાજને બગાડવો અને પાછો ધર્મને ક્રિટિસાઈઝ કરી અને જનતાને યુવા વર્ગને ધર્મથી વિમુખ કરી ભ્રષ્ટ કરવો અને સમાજને બગાડવો આમાં જનતાએ થોડું જાગ્રત થવાની જરૂર છે